મિત્રો, વીર માટે અહીંયા વેચવા માટે આવ્યા છે. વીર, તાર લેવાની? ભાગીને જાય ને યાર.
ના ભાગે લે.
ના ના, ભાગી જાય.
ના ભાગા.
પછી રહેશે કે પછી જશે?
બે દાડા રહેવાની, રાખવાની, હું હું જ રાખવાની બે દાડા.
હે, એવું એમ?
હવે આ વઘારેલી રોટલી બનાવેલી છોકરા નાસ્તામાં લઈ જા.
મમ્મી શું બનાવી લઈને આયા? એક નાસ્તા બીજા માટે. તો જો મિત્રો, આપણા ઘરે આજે પર્વતનું શાક બનવાનું છે. તો ચાલો, પપ્પા એમ જાય છે. ઓય, અત્યારે ખાવાનું મૂક ફટાફટ, ચલે દિવાસા પર.
કાલ તો તમારે બધાને મને બનાવીને ખવડાવો.
મિત્રો, મારા મમ્મી દવાખાને જઈને આવતા રહે છે. એ અકાઉન્ટ અત્યારે ક્લોઝ થઈ ગયું છે. અંદર છે એટલો બધો દુઃખી છું. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે? તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો ચાલો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. Morning mummy.
Good morning, જય માતાજી.
જય માતાજી. જ્યોત્સના આજ ગઈ નહીં મમ્મી? ગઈકાલે ગઈ ને?
દોસ્તના કાલ વાદના નાહી ગયો પાંચ વાગે આગલા દન આવવાની પણ
હા, પાંચ વાગે ગઈ ત્યારે. હવે રક્ષાબંધન આગલા દિવસે આવશે ને મમ્મી? તો આગલા દિવસે આવશે અને પછી રહેશે કે પછી જશે?
બે દાડા રહેવાની, રાખવાની, હું હું જ રાખવાની બે દાડા.
હે, એવું એમ?
હવે નિલેશને કહી દઈશ કે તમે બે દાડા પછી આવજો, પણ નીરજ જોશનાને રાખીશ.
અને નિલેશ પછી આવશે? બરાબર. તો મિત્રો, વીર માટે અહીંયા વેચવા માટે આવ્યા છે. વીર, તાર લેવાની? હવે કહેજો. તો હું બેસું?
હો હો.
વાહ, હવે વીરે શરૂઆત કરી. વીર, કેવું લાગે? જો બધા ના લે, એક જ લેવાય.
બધોયથી ના લેવાય.
તું બેસો. રૂહી, કેવું લાગે છે?
એ અલગ.
કેવું લાગે છે? બેસી
બસ.
ભાગીને જાય ને યાર.
ના ભાગે લે.
ના ના, ભાગી જાય.
ના ભાગા.
કેટલા?
ઓ ભાઈ,
એ તો દોઢસો.
છે
તો ધીમો રહીને બેહો તો.
ધીમે બેસવાનું આવે ને પછી એને જોરથી બેસવાનું આવે.
તમે બે તો કશું નહીં થાય, તૂટી જશે, મારી જશે.
તો રે વ્યસ્ત કર.
ના ભાઈ.
પણ આ બહુ પાતળું છે. આ
આ તો લાકડાનું
હા, એ
આ આ લાકડી છે ને બહુ પાતળી છે એટલે કાકા જો. અને અહીંયા આ ખિલ્લી મારેલી છે જો.
મારીને.
હા, તો બબે ખીલ્લો મારેલી. ના ના, ખીલ્લો જ આવો.
લેસન થાય ને, લેસન થાય જો.
હા,
એ પેલું લાવવું ના પડે તારે.
લેખન લખાય ને, બે બેહીન લખવાનું.
આ વીર તો પાછો જ નહીં પણ હો ભાઈ. હે વીર,
આ વીરે પાડી. આ આપણે ઊભી બી કરી શકીએ.
જાદુ ત્રણ જણ. ના ના
ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ,
ભાઈ, બસો રૂપિયા તો ના પોહાય.
જય માતાજી.
જય માતાજી.
હજુ નહાયા ફ્રેશ નહીં થવાનું?
બસો રૂપિયા તો કશું ના પોહાય.
ના, હજુ બાકી
ના
તો ફ્રેશ થઈ જાઓ ફટાફટ.
છે.
ચલો હેડો.
બસો રૂપિયા નહીં આવતા ના લે, આવ્યું તો લે, ના લે.
થઈ જવું.
થઈ ગયેલા હે વીર, લેવી છે?
હા, ફોટો પાડ લે.
હે બે લેવી છે તાર?
ના કોઈ તો મોટી લાવી આવે બધી, આવડી મોટી.
હવે કે છે મમ્મી શું બનાવી લઈને આયા?
આ વઘારેલી રોટલી બનાવેલી છોકરા નાસ્તામાં લઈ જા.
એક નાસ્તા બીજા માટે.
ચલો
ચલો મમ્મી, હજુ તો હા સાડા દસ વાગે ગયા નહીં?
જાઉં તો
<laughs>
દસ વાગે અડધો કલાક થઈ. ઉભો બેટા, ઉભો, બાજુ હલાવવાનું હોય.
જોઈએ ખા, ટેસ્ટ કરે. વાવ, આજે બધું પૂરું કરીને આવજો નાસ્તો.
આજે મને મહેનત કરાવડાવી હોવાની
ગરમી ગરમી મેં મમ્મી
તારા.
આ સાડા દસ વાગે આ લોકો કપડાં નહીં પહેરવાના સ્કૂલના.
હજુ હવે આ ખાઈ રે એટલે નવડાવીને પહેરાઈ દઉં, હજી તું મેલી આવીને હજી ખાવા શાંતિથી બનાવું. તો શું સા શું લાવે સા?
શું છે જોઈ તો લો.
પર્વત મસાલેદાર, મસાલેદાર બનાવું,
પપ્પા પપ્પા લઈને આવ્યા છે. એ સારા લાગે પર્વત.
સરસ લાગે.
આ પેલા કંકોડા જેવા લાગે કે એવા જ?
આ કેટલી વખત ત્યાં ખાધું પર્વતનું શાક?
યાદ નહીં આવતું. કેટલા બોલો? ચાલીસ ના અઢીસો મેં કંકોડા.
ચાલીસ રૂપિયા થઈ ગયા.
ચાલીસ ના અઢીસો.
હમ
તું ગયા વખતે એંસી રૂપિયાના અઢીસો લાવેલી ને?
એસી રૂપિયા,
એંસી ના અઢીસો, આ ચાલીસ ના અઢીસો. ભાવ ઘટી ગયા કે?
ચાલીસ રૂપિયા ઉતર્યા.
હા, વરસાદ નહીં પડતો એટલા માટે ભાવ ઘટી ગયા. જો વરસાદ પડે તો ભાવ વધે એવું. આપણે ચોપડી કેમ બહાર કાઢી આટલી બધી? પ્રિયર સાંજે નહીં કરાજો આ બધું
થઈ ગયા છે.
થઈ ગયા? કેટલા લઈ જવાના? પાંચ કે છ? આઠ પ્રિયર. ઓ બાપરે. તો જો મિત્રો, આપણા ઘરે આજે પર્વતનું શાક બનવાનું છે. જો કે પર્વતનું શાક તો મને બિલકુલ ભાવતું નથી, પણ મારા મમ્મીએ લીધું છે એટલે ખાવું તો પડશે જ નહીં મમ્મી?
ખાવું જ પડે ને તાર.
ડુંગળી બટાકા બનાવવાનો પ્લાન હતો ના, પર્વત ક્યાંથી લઈને આવી ગયા પપ્પા?
પણ જો ચાર જણમાં આપણે બે શાક ચીનું બનાવીએ, જેને જે ભાવે એ બનાવવાનું.
હમ ને મને તો બીજું અલગ ભાવે છે, તો એ આ ખાવું પડે છે ને. આખા છોલી નાખવાનો મમ્મી.
છોલવા જ પડે ને તાર, છોલીને બનાવવાના.
તો ફાઇનલ મિત્રો આ લઈ જ લીધી છે, મેં તમને સવારે બતાવી હતી. તો એકસો સાહીઠ રૂપિયામાં એકસો સાહીઠ રૂપિયામાં ત્રણ. પણ આમ જોઈએ એવી બેટર ક્વોલિટી નહીં નહીં રીતિકા મમ્મી?
આપણે મોટા માણસથી તો ના બેહાય, છોકરો જ બે
ના બે હાઈટ. હા હા, આ લાકડીની છે. જો જો અહીંયા આ કેવી કેવી છે જો રીતિકા, જો આમ એક જ મારું ને તો તૂટી જાય. જો
બેહાય ના બાપ.
બે હાઈટ નહીં મારા સીધું. જો જો અહીંયાથી કી તૂટી ગયેલી છે. આ એકસો સાહીઠ રૂપિયામાં ત્રણ એમને નહીં આપી. જો આ આપી છે, આ એક, આ બે અને પેલા અંદર એક ત્રણ છે.
ઘેરે બની જાય.
આ ઘેરે બની જાય. આ ચાર દંડા લાવવાના અને આ પાટી પર જાય. પાટી થર્ડ ક્લાસ છે બોલ. જો એ પાટી બરાબર નહીં. આ એવા છે. જો આ બધું ખાલી સ્ટીકર મારે લઈને ખોચે એવું નહીં બકા.
લઈને ખોચા ખાડો.
પણ એ કાકા એમ કહેતા કે સો રૂપિયામાં એક વેચાય છે કે એમ કહેતા હતા.
એ તો એવું કે
આ જો આ હે ને એ ડુહાનું લાકડું હોય ને ત્યાં હુનું હોય એ થઈ જાય, તૂટી જ જાય.
તૂટી જાય મમ્મી. હમ
આ તો બધું એમના કલા બનાવી છે.
હા, જો આ કેવું ઘસી ઘસી કર્યું ગ્રાઇન્ડર મશીન. <laughs> મમ્મી અગિયાર વાગવા છોકરાને તૈયાર કરો ફટાફટ. ચલો.
મેં તો નવડાવીને તૈયાર કમ્પ્લીટ કરી દીધી એકને.
એટલે આજે બુધવાર છે એટલે રીતિકા બિન ડ્રેસમાં ને? નહીં, બિન ડ્રેસમાં જવાનું.
હોવે, આ તો એકને તૈયાર કરી દીધી. હવે નાસ્તોય બની આલ્યો. હું મારે મેં તો મારું ખાવાના બનાવે, મેં તો તૈયાર થઈ જશે આમ.
તો ફાઇનલ મિત્રો આપણે નાજોને ફ્રેશ પણ થઈ ગયા છે. હવે સાડા અગિયાર વાગી ગયા છે. તો રૂહી પીહુની હવે હું જોઉં છું સ્કૂલે મૂકવા માટે, પણ સાડા અગિયાર વાગી ગયા છે અને સ્કૂલે જવાના ટાઈમે આ લોકો શું કરે છે અત્યારે જોવો તો. જીલું, સ્કૂલે જવાના ટાઈમે લેસન હોય બકા?
તે દિવસ આરસ આવી ગઈ, ના કર્યું અને બાકી રાખ્યું એને પોતે મને છે નહીં આરસ આવવાનું.
તો ના આરસ કે અના આરસ કે એક કલાક લેસન કરવાની આરસ આવી જાય.
તમને આવે, મને નહીં આવતો.
કમ્પ્લીટ આ કમ્પ્લીટ.
બી. એને બી તો આવડે છે રીતિકા, કેમ ગુંટાવો છું?
આ ભૂત કમ્પ્લીટ,
એ અને બી કમ્પ્લીટ આવડે છે. ઉઠી ગયો ઓલા, ઉઠી ગયો.
ભૂત કમ્પ્લીટ આવ્યો.
હજી વિચારમાં ગયો કે મમ્મી એ એની બા જોડે જ જશે. ન હોય બાનો લાડકો. જો
આમ જો,
રૂહી, તું હારું હારું કામ કરતી હોય તો મમ્મી તને ગધાડી કે
અહીં જોઈ જોઈ લખાવડાવું તોય પોતે લખતી નહીં.
આ ટીચરે ગોળ રંગ
મમ્મી છે બોલો નહીં રૂહી, ખોટું ના લગાડવાનું. હવે
આ આ બાકી રાખ્યું.
ટેલિસન કરી પીવું
હવે
તું પેલા આવું જ કરતી બકા, ડાપણ ના કરીશ નહીં મમ્મી.
નાનો છોકરો તો એવું જ કરે ને.
હા,
પણ મામા, મને ટીચરે ચિત્ર બનાવવા આપ્યું છે. મારા જોડે વોટર કલર નથી, તો હું કઈથી લાવું? હું એને કહું કે સાજડી, તો એ કશું બાંધતું નથી.
કવિતા કોણ ગાશે?
હમ.
કવિતા ગાતો?
ના, હું ગઈ.
અને એ ચમચો
હા, તું ગા.
તું નાચે પણ હું તે.
નાખો બોટલ, એ બોટલ
બોલ ના, બોલ ના, ફટાફટ ગાના રૂહી.
ભરવાની નહીં, એ પેલી બે જ બોટલો ભરવાની.
ચલ તું ગા પીવું ચલતા હવે.
એક બિલાડી જાડી, તેને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ.
આ આ ડોબોને ટીમોની
તલાવા તો મગર, બિલ્લીને આવ્યા ચક્કર, સાડીનો છેડો છૂટી ગયો, મગરના મામા આવી ગયો.
તલાવ દેખીને તરવા ગઈ.
બીજી કહું મામા?
વાહ, તને આવડે આવી? શું આવડે?
બીજી ગઈ.
મામા, બીજી કહું?
ના ના, ત્યાં નહીં આવે પછી.
मछली जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगाओ तो डर जाएगी, बाहर निकालो तो मर जाएगी, पानी में डालो तो तैर जाएगी।
એ મેં સાંભળેલી છે. ચાલ
નાનો છોકરો રોટલો કરે
તો ચાલો, પપ્પા એમ જાય છે. ઓય, અત્યારે તો ખાવાનું મૂક ફટાફટ, ચલે જવાના ટાઈમે જો ને.
આમ તો બહુ ગમા બહુ ગમા રોટલો વઘારે.
ચલો બેટા, જય અંબે,
ચાલો, રોટલો બનાવી દીધો અને પછી વઘારી નાખ.
જેમ
જય શ્રી કૃષ્ણ.
બધો ખાઈને આવજો.
ઓકે, બાય બાય.
હા,
જય માતાજી બોલ.
જલ્દી ખાઈ પાણી પી લે.
હા એમ જીગા, કાલથી દિવસો ચાલશે ને?
કાલથી જ અમાસ દિવસ.
કાલથી દિવસો દસ, કાલથી અમાસ, કાલથી તહેવારો બધા ચાલુ ને?
હમ કાલ દશામાં બેહાડશે.
દશામાં બેસશે નહીં? ગયા વખતે તો આપણે દશામાં બેસાડેલા,
ગયા વખતે બેસાડેલા, આ વર્ષે નહીં બેહાડે.
આ વર્ષે નહીં બેસાડી.
હા,
કેટલા લોકોની કમેન્ટ આવી નહીં રુચિકા, બેસા બરાબર બેસા, એમના બેસાડે કે પાંચ વર્ષ કરવા જ પડે કે
બેસાડો કે એમને એમ બેસાડો કે એમને એમ બેસાડો કે.
દિવસ આપણે જો વ્રત રાખ્યું હોય ને તો પાંચ વર્ષ બેસાડાય.
હા, એમને એમ ના બેસે.
હા મમ્મી, એટલા લોકોની કમેન્ટ આવી ને કે તમે પાંચ વર્ષ બેસાડવા જ પડે કે એને પાપમાં પડે નહીં.
મેં અગિયાર વર્ષ બેહાડે,
તો કે એક વર્ષ મોનતાનું,
કેટલા?
અગિયાર વર્ષ.
એક વર્ષ મોનતાનું પૂરું થયું અને ચાર વર્ષ કે તમે એમને એમ પૂરું થયું, ચાર વર્ષ એમને એમ બેહાડો કે એમ બધા કમેન્ટ.
હા, તમને કે દીકરો નહીં આપ્યો કે તમારું કામ નહીં થઈ ગયું કે તમે લોકો કે પાંચ વર્ષ બેસાડો. મને તો એટલી બધી હસી આવે ના પછી યાર, કમેન્ટ બધા બહુ કરે છે, પણ એવી રીતે ના બેસાડાય. કેમ કે અમે એક જ વર્ષની માનતા રાખી હતી અને એ વર્ષ અમે એક માનતા પૂરી અમારી પૂરી કરી છે. જો વધારે પડતું અમે આગળ કામ કરીએ તો પછી દુઃખી થવાય.
હમ પછી આપડે એક એક માનવું પડે એ રીતના.
હા નહીં, એટલે વધારે પડતું આગળ ના ચલાય.
અને ફરી પણ એવી માનતા રાખીએ ને તો ફરી એવું જ કરવું.
હા હા, એવું કરવું પડે. ચલો, તમે તમારો ફોર્સ છે કે તમારા પાંચ વર્ષ તમે કરો, કરવા જ પડે. અમે આ વર્ષે અમારું સારું વર્ષ આવ્યું છે, કદાચ આવતા વર્ષે ખરાબ વર્ષ આવ્યું અને ના બેસાડે તો પછી શું કરાય?
એ
એટલા માટે આગળનું બધું વિચારવું પડે એમ. બહુ આગળ પડતું કામ ના કરાય. જે બી માનતા રાખી હોય એ રીતે જ આપણે ચાલવું પડે એમ.
હા, એ રીતના.
નહીં
દિવાસા પર શું બનાવશો કાલ?
દિવાસા પર
કાલ તો તમારે બધાને મને બનાવીને ખવડાવવાનું.
હા, ત્યાર તો રસોડામાં જવાય એવું નથી એટલા માટે. ગયા વર્ષે આપણે ખબર વરસાદમાં મૂર્તિ લઈને આવ્યા હતા,
હા, બહુ વરસાદ પડે,
મતલબ એટલો બધો વરસાદ ચડેલો ને કે ના પૂછ્યો હોત. ફટાફટ મેં મૂર્તિ પણ લઈ લીધી. મૂર્તિ લઈને પછી ફટાફટ અહીંયા રસ્તામાં અમને પલાળ નાખેલા.
બહુ જ વરસાદ પડેલો.
બહુ વરસાદ પડ્યો નહીં? અને તમે જો તમને મિત્રો ગયા વર્ષનો બ્લોગ જોવો હોય ને, ગયા વર્ષનો મારો વિડીયો જોયો ને, દસ દસ દિવસના વિડીયો મેં પોસ્ટ કરેલા જ છે ગયા વર્ષના.
તો દસે દસ દિવસનો વીડિયો છે,
જો તમારે જોવું હોય ને તો તમે મારી યુટ્યુબના છેલ્લા ચેનલમાં જોઈ લેજો, છેલ્લી વિડીયોમાં ચેકઆઉટ કરી લેજો.
ચેકઆઉટ કરી લેજો.
ગયા વર્ષમાં તમે જજો ઓલ્ડ વિડીયોમાં, મારા દસે દસ સેવાના દસમાના વ્રતના તમે વિડીયો જોવા મળશે.
હું તો વરાવતા પહેલા રાત્રે આરતી કરીને તઈ તો રડી ગઈ,
રડી ગયેલી, હા ને રડી ગયેલી, અમે રડી ગયેલી. હા, એટલે વાત સાચી. અને પછી આરતી ગાતી ગાતી રડી ગયેલી, બધાની સામું જોઈ રહેલા.
કારણ કે દસ દિવસ પૂજા સેવા કરી હોય ને પછી કેવું આપણને મન થાય વરાવાનું, એટલા માટે
હા, ના થાય, ના થાય, ના થાય. ગયા હા ગયા વર્ષે રીતિકા રડી ગયેલી એટલી વાત નક્કી. અને બહુ મજા આવેલી ખબર રીતિકા?
બહુ મજા આવે.
આમાં તો અમે અગિયાર વર્ષ ક્યાં તો અગિયાર અગિયાર વર્ષ અમને આવું જ થાય
હે
અને હુનું હુનું લાગે.
હા, પણ અગિયારમા દિવસે તો સૂનું સૂનું લાગે.
હા, રસોડા રૂમમાં હુનું હુનું લાગે.
હા તો મિત્રો, મારા મમ્મી દવાખાને જઈને આવતા રહે છે. શું કીધું મમ્મી ડૉક્ટર સાહેબે?
એ થયું છે તાવનો દુખાવો.
શું થયું? સ્નાયુનો દુખાવો કીધો?
હમ
સ્નાયુનો દુખાવો.
ખરું મટી જશે એમ?
ઓવે ગોળીઓ આલી પાંચસો ત્રણસો રૂપિયા લીધા.
ત્રણસો રૂપિયા લીધા
મારે ખાલી ત્રણસો રૂપિયા ગોળીઓ એટલી આવી. અને
વીર માટે કેરા લઈ દીધા. તો જો મિત્રો, મસ્ત મજાનો પવન આવ્યો છે અને વરસાદ પણ આવવાનો છે એવું લાગે છે, કેમ કે અત્યારનું વાતાવરણ તમે જોઈ શકો છો. કેમ કે રાજ્યમાં સાત દિવસની આગાહી છે જે અંબાલાલ દાદાએ કીધી છે આપણને. જો મિત્રો, આજે બિલકુલ મારું મૂડ નથી. તમને એક વસ્તુ જણાવી દઉં, મૂડ એટલા માટે નથી કેમ કે જે પણ હું અઢી વર્ષથી આ ચેનલમાં મહેનત કરું છું, અઢી વર્ષથી એ ચેનલનું જે ગૂગલ એડસેન્સ મેં જે અકાઉન્ટ બનાવ્યું હતું એ અકાઉન્ટ અત્યારે ક્લોઝ થઈ ગયું છે. અંદરથી એટલો બધો દુઃખી છું, ઘરના નીચેના કોઈને પણ મેં કીધું નથી કે આવું મારી સાથે થયું છે, પણ દિલ પર પથ્થર રાખી છે અને ભગવાન માતાજીની પ્રાર્થના કરું છું. અત્યારે ટ્રાય મારી ચાલુ જ છે કે મારું જે પણ ક્લોઝ અકાઉન્ટ થઈ ગયું છે ગૂગલ એડસેન્સનું એ હું ફરીથી રીએક્ટિવેટ કરું. જે જે યુટ્યુબ કરતા હશે, જે જે યુટ્યુબરો હશે, જે નાના યુટ્યુબરો હશે, મોટા યુટ્યુબર હશે, એ લોકોને ખબર પડી જ ગઈ હશે કે હું શું કહેવા માગું છું. હું એવું કહેવા માગું છું, જેમને ના ખબર પડતી હોય તો તમે સમજાવી દઉં કે ગૂગલ એડસેન્સ આવે, જે પણ મારા હું જે પણ વિડીયો મૂકું છું એ વિડીયો માટે જે પણ પૈસા બને એ મારા ગૂગલ એડસેન્સમાં જમા થાય છે અને એ જમા થઈને પછી મારા બેંક એકાઉન્ટમાં મને આપે છે પૈસા. પણ મિત્રો, જેમાં પૈસા જમા થાય એ જ એકાઉન્ટ મારું ક્લોઝ થઈ ગયું છે, તો ઘણું બધું દુઃખી છું, પણ શું કરી શકું છું? તો એ ભગવાનને હું પ્રાર્થના કરું છું કે જલ્દીથી મારું એકાઉન્ટ રીએક્ટિવેટ થાય. મેં અપીલ કરી છે અને મેં ટ્રાય પણ કર્યો છે. તો તમે ભગવાન તમે ભગવાનને તમારી માતાજીની પ્રે કરજો, જો મારું એકાઉન્ટ પરમેનન્ટલી કાયમના માટે જો ક્લોઝ થઈ જશે તો મારો બ્લોગ ક્યારેય નહીં આવે. કેમ કે એક અઢી વર્ષથી, કેટલા એક અઢી વર્ષથી આ મહેનત હું કરું છું, તે છતાંય આજે મને આવું થયું છે. તો આ થવાનું કારણ એક જ છે મિત્રો, મને યુટ્યુબના નવા દિવસે દિવસે યુટ્યુબ નવા નવા નિયમો એડ કરતું જાય છે અને અમને ખબર રહેતી નથી. તો હું ઇન્સ્ટાગ્રામનું સંભાળું, ફેસબુકનું સંભાળું અને યુટ્યુબનું, આવું બધું છે. તો આવું બધાના કામ હોવાથી મને આ રૂલ્સનું કંઈ ખબર રહેતી નથી. તો મિત્રો, હવે બીજું તો કંઈક શકતો નથી તમને. હું જ હું હું શું કરી શકું છું? કશું કરી શકતો નથી. ભગવાન એટલું જ કહું છું કે પ્લીઝ મારા માટે મારા સાથે આવું ના કરો. આપણે ક્યારેય મેં કોઈનું એવું ખોટું કર્યું નથી છે, છતાંય મારી સાથે આવો બધા બનાવ બને છે. પહેલાં ત્રણ મહિના પહેલાં પણ મારી આઈડી ગતી રહી છે આ જ યુટ્યુબની, પછી મેં જેમ તેમ કરીને પાછી લાવ્યો છું પાછું આજના દિવસે. જો મિત્રો, હવે લેસન કરાવે છે.
હમ
અને વિડીયો ના ઉતારતો.
કેમ
ના, એ વોટર કલર નહીં બતાવ.
પીહુની ના ઉતાર્યું એમ ને?
ના, વોટર કલર નહીં બતાવતી.
તા એકલાની વિડીયો ના ઉતારું?
ના.
હા, તો તારી મમ્મીની બેની ઉતારું. હા, સારું, ચલો ભાઈ. પીહુ, તારી હું વિડીયો નહીં ઉતારું. કેમ? કેમ કે તું વોટર કલર નહીં બતાવતી. જો આને સી પાડતા જો આવડતું નહીં. રૂહી, એ બી પાડતા આવડે?
હા.
એ પછી બી.
જો જો ઉતારો.
ઓહો, ના, નહીં ઉતારી, બસ નહીં ઉતારું, નહીં ઉતારું બસ. તો ફાઇનલી મિત્રો, બહુ જ એટલે બહુ જ ખુશ છું. તમને અત્યારે પહેલાંની ક્લિપમાં તમને લાગ્યું હશે કે પિયુષ કેટલો દુઃખી હતો, પણ ફાઇનલી તમારા લોકોની દુઆથી અને ભગવાનની કૃપાથી અને અમૃત બાપાની મેલડીની કૃપાથી ફાઇનલી મારું એડસેન્સ અકાઉન્ટ પાછું આવી ગયું છે. સો હું તો બહુ જ એટલે બહુ જ હેપી છું. અને મિત્રો, ઘરે મેં કોઈને જ કીધું નહોતું, તો ફાઇનલી રીતિકાને મેં હમણાં જ જણાવ્યું છે. તો રીતિકા, આપણું એડસેન્સ જે અકાઉન્ટ હતું ને એ ડિસેબલ થઈ ગયું હતું, તો ફાઇનલી આપણું રીએક્ટિવેટ કરી નાખ્યું મેં.
હમ મારી અમૃત બાબાની મેલડી છે ને, એ કશું આપણું ખોટું થવા દેશે જ.
હા, ના થવા દે. મિત્રો, એટલો બધો અંદરથી હું તૂટી ગયો હતો, તમને ખબર હશે, મારું મોં પડી ગયું હતું અને અંદરથી મેં રીતિકાને જણાવ્યું, હું શું કઈ રીતે જણાવું, મારી જોડે કોઈ શબ્દ નહોતા કે હું તને જણાવી શકું.
અમને તો જણાવ્યું પણ નહીં. શબ્દ નતા, પણ અમે તો થોડા તમને સપોર્ટ કરે.
વાત સાચી, પણ અંદરથી હું કેમ કે મારી અઢી વર્ષથી મેની મહેનત છે, અઢી વર્ષની મહેનત તાજકાલિક આ લોકોને કે મારી સાથે આવું થઈ ગયું તો આ લોકોને પણ આઘાત લાગે. પણ મેં દિલમાં પથ્થર મૂકીને માતાજીની કૃપાથી, તમારા લોકોના સપોર્ટથી મેં ટ્રાય કરતો રહ્યો કરતો રહ્યો. ત્રણ કલાક સતત મેં યુટ્યુબમાં જોઈ જોઈ જોઈને ટ્રાય કર્યો. આખરે માતાજીની મેં ઉપવાસ માન્યો, આવતીકાલે સાત વાગ્યાથી માંડીને રાતના સાત વાગ્યા લગી નક્કરડો ઉપવાસ મારે કરવાનો છે. જો કે પાણી એટલું જ પીવાનું છે, એક પાંચ રૂપિયાનું પડીકું પણ ખાવાનું નથી કે ઘરનું કોઈ પણ અનાજ, ફ્રૂટ, ફરાદી બિલકુલ કશું ખાવાનું નથી. અને મારે કાલે આખો દિવસ પાણી ભરે જ રહેવાનું છે. તો એટલો ઉપવાસ માનવાથી મારી એડસેન્સ એકાઉન્ટ પાછું આવી ગયું છે, તો બહુ ખુશ છું.
હું દર રવિવાર નહીં કરતી, શેના માટે કરું?
હા,
આપડે કશું ખોટું ના થાય ને એના માટે કરું.
એડસેન્સ એકાઉન્ટ ગતું રહ્યું હોત ને તો આપણે બહુ જ એટલે બહુ તકલીફમાં મુકાત અને આપણી વિડીયો બનાવવાનું બધું બંધ થઈ જાત.
મને તો આ વિષય થોડી ઓછી સમજણ પડે, આપણને તો વિડીયો ઉતારવામાં જ રસ છે.
હા, વાત સાચી. મેં વિચાર, જે આપણું એડસેન્સ એકાઉન્ટ હોય ને રીતિકા, યુટ્યુબમાં, એ એડસેન્સ એકાઉન્ટમાં આપણા પૈસા બધા ભેગા થાય અંદર એડસેન્સ, હા, એક એડસેન્સ એકાઉન્ટમાં.
હા હા, એકાઉન્ટ
હવે એ એડસેન્સ એકાઉન્ટમાંથી પછી આપણે બેંકમાં આપે.
બેંકમાં.
હા, અને એ જ એડસેન્સ એકાઉન્ટ આપણું બ્લોક થઈ ગયેલું.
ઓરે,
હા, એટલા માટે બહુ તકલીફ મૂકે, પણ આખરે સતત ત્રણ કલાક.
કશું જ ના થવા દે, બીવાની કઈ જરૂર જ નથી, કારણ કે આપણી મેલડી માતાનો હાથ હોય તો પછી કોણ આપણે.
હા હા, તો મિત્રો આ બ્લોગ હું અત્યારે જ મૂકવાનો. તમને ખબર છે કે રાતના દસ વાગે હું એવરી ડે રાતના દસ વાગે બ્લોગ મૂકું છું, રોજ રાત્રે દસ વાગે બ્લોગ મૂકું છું. પણ બિઝી હોવાના કારણે, બધું પ્રોસેસ કરવાના કારણે અત્યારે હું દસ વાગે બ્લોગ મૂકી શક્યો નથી. પણ સવારે સાત વાગે હું આ બ્લોગ તમે જોજો. તો કોઈ નહીં મિત્રો, આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સપોર્ટ કરતા રહેજો. તમે તમારા લોકોના સપોર્ટથી જ હું આગળ આવીશ, તમારા સિવાય મારું કોઈ છે નહીં. તો મળીએ મિત્રો પછીના બ્લોગમાં. બાય.